તો Ahmedabad માં વર્ષ બે હજાર એકના ભૂકંપના બીજા દિવસે થયેલી લૂંટ સાથેની હત્યાનો ભેદ પચીસ વર્ષ બાદ ઉકેલાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં મુખ્ય આરોપી રામુ પ્રેમા ઉર્ફે પ્રેમ બાબાની ધરપકડ કરી છે, જે છેલ્લા પચીસ વર્ષથી આ ગુનામાં ફરાર હતો. દુગ્ગલ ટેક્સટાઇલ ફેક્ટરીની બનેલી ઘટના, જ્યાં આરોપીએ વોચમેનની હત્યા કરીને ફેક્ટરીમાં લૂંટ ચલાવી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું કે રામુ પ્રેમા વિરુદ્ધ ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં અઢારથી વધુ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હત્યા, લૂંટ અને અન્ય ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે.
રામુ બે હજારની પહેલાં ઓગણીસો પંચાણુંની આસપાસમાં મજૂરી કામ અર્થે અમદાવાદ શહેરની અંદર કામ શોધવા માટે આવેલો, ત્યારે તેના ઉત્તર પ્રદેશના સાથી મિત્રોની એને પરિચય થયેલો અને અમદાવાદ શહેરમાં તેમણે જુદી જુદી જગ્યાએ નાના મોટા ગુના પણ આચરેલા હતા, જે ગુનાઓમાં પણ જે તે વખતે એમને નામ બદલી અને એમની ધરપકડ થયેલી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર એકની અંદર તેના સાગરીતો સાથે મળી તેણે લૂંટ કરવાનો પ્રયત્ન કરેલો, જેમાં વોચમેન બાકરઅલી દ્વારા તેનો પ્રતિકાર કરતા તેની હત્યા કરેલી.
એટલા વર્ષો પછી કઈ રીતે આપણે?